સુરત શહેરમાં કોરોના હાલ કંટ્રોલમાં છે. જો કે બીજી તરફ સુરત મહાનગરપાલિકાની સિટી બસમાં કોરોના ગાઈડલાઈનના જાહેરમાં ધજાગરા ઉડતા હોય તેવા વરવા દ્રશ્યો જોવા મળ્યા છે. ત્યારે ન કરે નારાયણ, જો એક પણ પોઝિટિવ દર્દી બસમાં ચડે અને તેનાથી અન્યોને સંક્રમણ થાય તો તેનો જવાબદાર કોણ, તેવા પણ અનેકો સવાલો અહીંયા ઊભા થવા પામ્યા છે. કોરોના હાલ સુરતમાં કંટ્રોલમાં છે. જો કે ત્રીજી લહેરની શક્યતાઓ જોવાઈ રહી છે, પરંતુ આ વચ્ચે સુરતમાં હાલ સુરત મહાનગરપાલિકાની સિટી બસમાં જાણે ત્રીજી લહેરને આમંત્રણ અપાતું હોય તેવા નરવા દ્રશ્યો જોવા મળ્યા છે. જો કોઈ વાહન ચાલક કે કોઈ કાર ચાલકના નાક નીચે પણ માસ્ક રાખે તો તેના પાસેથી દંડ વસૂલાઈ કરાઈ રહ્યા છે. તે સુરત મનપા સંચાલિત સિટી બસમાં કોરોના ગાઈડલાઈનના ખુલ્લેઆમ ધજાગરા ઉડતા નજરે પડ્યા છે. કેટલાક લોકોએ માસ્ક બરાબર ન પહેર્યું હતું તો એક પણ વ્યક્તિએ સોશિયલ ડિસ્ટન્સનું પાલન કર્યું નહોતું. ત્યારે જો આ બસમાં એક પણ સંક્રમિત વ્યક્તિ બેસી જાય અને તમામને તેનો ચેપ લાગે તો તેની જવાબદારી કોણ, તેવા સવાલ હાલ શહેરમાં ચર્ચાના ચકડોળે ચઢ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.